આપણી આ ધરતી કે જેના માટે કહેવાય નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે વાત, ઈ તો સંતને શુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આપણી આ ધરતી કે જેમાં વીરતા છે, શૌર્યતા છે, બલિદાન છે, ત્યાગ છે, તો સાથે સાથે પ્રણય પણ છે. સર્જનહાર સરજજે એવા સુવાગી સજોડા, એક ઘડીએ આઘા નો રે થાય થોડા થોડા. આપણા લોક સાહિત્યમાં તો ઘણી બધી પ્રણય કથાઓ છે. જોરાવરસિંહ જાદવે આ પ્રણય કથાઓને સંપાદિત પણ કરેલી છે. મેઘાણી સાહેબે નોંધેલું એમ કે છ મહિનાના બાળકને જેટલું માનું ધાવણ ગણ કરે એટલું જ લોક સાહિત્ય આપણને ગણ કરે છે, પણ એનો મર્મ આપણને સમજાય તો. આપણા લોક સાહિત્યની ઘણી બધી પ્રણય કથાઓ તમે સાંભળી હશે, પણ આ જે પ્રણય કથા છે એમાં જે મુખ્ય નાયિકા છે એનું વેવિશાળ અગાઉ થઈ ગયેલું હોય. જ્યારે એનું વેવિશાળ થઈ ગયેલું હોય અને ત્યાર પછી એનું દિલ કોઈક ઉપર આવી જાય, એ પછી શું થાય એ આપણે આજે જોવાનું છે. કદાચ મેઘાણી સાહેબની આહિરની ઉદારતાવાળી પ્રણય કથા તમને યાદ આવે કે એમાં એનો પતિ છે એ નાયિકાને એના પ્રેમીને સોંપી દે છે, પણ આ પ્રણય કથામાં એવું નથી. તો શું છે આ પ્રણય કથા એ આપણે જોઈએ. પણ એ પહેલા મિત્રો, તમારા બધા જનો હું આભાર માનું છું, કારણ કે અત્યાર સુધીની જે સફર રહી છે એમાં તમે બધાએ ખૂબ સારો સપોર્ટ કર્યો છે. આશા રાખું છું કે આગળ પણ આવો જ સપોર્ટ કરશો. મેઘા ડંબર મંડાણો છે, વાદળા ઘટા ટોપ જામ્યા છે. ધોળા દિવસે અંધારું છવાયું હતું અને વીજળીના કડાકા બોલતા હતા. કાચા પોચાના દિલ અને હૈયા ધ્રુજી ઉઠે એવો અષાઢી મેઘ મંડાણો. આવા સમયે માથે બે મણનો ભારો લઈ એક યુવાન આહિરાણી નદી ઉતરતી હતી. વરસતા વરસાદથી નદીમાં થોડું થોડું પાણી હાલતું હતું. અચાનક ઉપરવાસમાં રીંડિયા પડ્યા, ભાગજો એલા, નદીમાં પૂર ચડ્યું. નદીના પટમાં હાલી જતી યુવતીએ બૂમ સાંભળી અને એ ચમકી ગઈ. ભારો ફગાવીને ભાગી, પણ આ તો પાણીનું પૂર, કોણ પોગે? પાણીના ઉછળતા લોઢ ઘસી આવ્યા અને યુવતીને ગળથોલિયું ખવડાવી અને પૂરમાં ઉપાડીને મુખમાંથી ચીસ નીકળી ગઈ. મંડી તો તણાવા. તરવાની કોશિશ કરી પણ પૂરમાં એની કારી ન ફાવી. મોત ભમતું દેખાણું. ગળામાંથી ઉપરા ઉપરી ચીસો નીકળી પડી. નદીને કાંઠે ઉભેલાઓએ હાહાકાર મચાવ્યો. અલા, આ તો વિરમદે, મુખીની સોળી, દોડજો, કૂદી પડો. બે ચાર જણા દોડ્યા પણ પૂરમાં પડવાની કોઈની હિંમત ન હાલી. નદીના કાંઠે બળદ ચારતા વશ્યાંગ આયરે ચીસ સાંભળી. માણસો અને નદીમાં તણાતી સ્ત્રી જોઈ નદીને કાંઠે ભેખડે આવ્યો. નીચે નજર કરી તો ઉછળતા લોઢ અને વીસ હાથ ઊંડી ભેખડ. વિચારનો વખત નહોતો, જીવવા મરવાનો પ્રસંગ હતો. એણે જય મુરલીધર એમ કહી અને છલાંગ મારી. માથોડું માથોડું પાણી હતું અને ઉછળતા પાણીની આગળ એણે યુવતીને જોઈ. અથાગ જોર કરી અને યુવતીની પાસે પહોંચ્યો. જોયું તો યુવતી અર્ધ બેભાન અવસ્થામાં હતી. એણે હાથ ફેરવીને જોયું તો આ તો વિરમદે હતી. એણે એક હાથે પાણીનો ત્રાસ કાપવા લાગ્યો અને હળવે કિનારા તરફ કોર સુધી પહોંચવા માટે સરકતી વડવાઈ પકડી અને કાંઠે આવ્યો.
પણ વિરમદે અર્ધ બેભાન હતી. એણે વિરમદેના દેહને ઊંધો સુવડાવી પાણી ઓકાવ્યું અને વિરમદે ભાનમાં આવવાની રાહ જોવા લાગ્યો. થોડી વારમાં વિરમદેએ આંખો ખોલી અને સામે વશ્યાંગને જોયો. પાંચ હાથ પૂરો પડછંદ દેહ. વીર મૂર્તિને જોતા જ બોલી ઉઠી, વશ્યાંગ તું? વશ્યાંગે કીધું, હા વિરમદે. વિરમદેએ કીધું, તે મારો જીવ બચાવ્યો અને બચાવનાર તો મુરલીધર કહેવાય. વિરમદેવની આંખમાં અમી ઝરવા માંડ્યા, પણ ગામડાની નિર્દોષ કુમારીઓને જાજી પ્રસ્તાવના આવડતી નથી. એ બોલી ઉઠી, વિરમદે આજ વશ્યાંગને વરી ચૂકી. વશ્યાંગ તો રાજી રાજી થઈ ગયો. રૂપના અંબાર જેવી વિરમદે, પણ એને ક્રોધી સ્વભાવ અને વિરમદેવનું સગપણ યાદ આવ્યું. પણ વિરમદે, તારું સગપણ, તારા લગ્ન? વિરમદે બોલી, બસ વશ્યાંગ, આયરાણી એક જ વાર બોલે છે. આજથી બીજા પુરુષ મારે ભાઈ ને બાપ, પણ તું બીતો તો નથી ને? ત્યાં તો વશ્યાંગનો સીનો ફરી ગયો. બસ. વિરમદે બોલી, બસ બસ, ત્યારે હવે બસ, મને તારી માનજે. અને પછી મનથી વરી ચૂકી. વશ્યાંગ રાજી રાજી થઈ ગયો. મુખીને કાને આ વાત મળી અને વશ્યાંગને ધમકી આપી, પણ પ્રેમી ક્યારેય કોઈથી ડરતા નથી. મુખી ક્રોધે ભરાણો. વિરમદેને સાસરે માણસ મોકલીને કીધું કે તમારી વસ્તુ સંભાળી લ્યો. આ વાત વિરમદેએ પણ સાંભળી અને પછી તરત જ બેડું લઈ અને સીધી વશ્યાંગના ઘરે ઉતારી. મુખીને તો લાહ લાગી. એણે બાર આહીરોને તૈયાર કર્યા. વશ્યાંગ બળદ ચારતો તો બાર માણસો હથિયારો સાથે આવતા જોયા. પોતાની લાકડી બે હાથે પકડી અને પાસે આવ્યા ને ડફો ડફ લાકડીથી બાર માયલાને ઝીકવા માંડી. આઠ જણાની લોથ ઢાળી અને ચાર ભાગ્યા, પણ વશ્યાંગ થોડો ઘાયલ થયેલો, લોહી નીતરતો આવ્યો ઘરે. આ શું થયું? વિરમદેએ પૂછ્યું. એટલે વશ્યાંગે કીધું, કંઈક નહીં, આ જરાક ધીંગાણું. બીજા દિવસે વશ્યાંગ કુદરતી હાજરે જતો હતો ત્યાં ભેખડમાંથી પચીસેક જુવાન નીકળ્યા. વશ્યાંગે તો કળશિયાનો ઘા કરી દીધો. એકનું માથું તોડી નાખ્યું અને દોડીને બે જણને બોચીએથી પકડીને ભો ભેગા કરી દીધા. પચીસ જણા હતા, એમાં એક જણે આવી અને ભાલું વશ્યાંગના દેહની આરપાર કર્યું. ભાલા પેટમાં મારનારને પકડી પછાડીને પ્રાણ કાઢ્યા. ત્યાં વશ્યાંગની ઉપર ધારિયાનો ઘા થયો, હાથ લબડી પડ્યો અને પછી તો લાકડી અને તલવારના ઉપરા ઉપરી પ્રાછંડ બોલવા લાગ્યા. આખે અંધારા આવી ગયા. એ નીચે પટકાણો. પેટમાં રહેલું ભાલું પીઠની બહાર એક હાથે નીકળી ગયું. આમ વશ્યાંગ વીરના મોતે મર્યો અને આ વાતની ખબર વિરમદેને પડી. વિરમદે કાળી ચીસ નાખીને આવી. કોઈ રોકે કે બચાવે એ પહેલા તો એણે પોતાનું શરીર વશ્યાંગના પેટમાં રહેલા ભાલા ઉપર પડતું મૂક્યું. ભાલું વિરમદેના પેટ હોહરવું નીકળી ગયું. લોહીનો ફુવારો થયો. વિરમદેના કલ્પાતથી સીમ આખી કકળી ઉઠી. એનો દેહ વશ્યાંગના દેહની સાથે જડાઈ ગયો. બંને એક હથિયારે મર્યા. મુખીનું મોં કાળું થઈ ગયું. એના ઉપર લોકોએ ફિટકાર વરસાવ્યો. લોકો સતી વિરમદે અને વીર વશ્યાંગને વંદી રહ્યા.
લેખક શ્રી નોંધ કરે કે આજ પણ વાટાવદર ગામને પાદર નદીને કાંઠે વીર વીરાંગનાની યાદ અપાવતા પાળિયા ઊભા છે. કાળની સામે ટક્કર લેતા અડીખમ ઊભા છે. ને ગામે ગામે પાદરમાં ઊભેલા આવા પાળિયાઓને જોઈ આપણને કવિ દાદની એક વાત જરૂર યાદ આવે કે તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટહુકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. આભથી ખૈર્યું તમે છીપમાં ઝીલી શકો, પણ આંખથી ખૈર્યું તમે એમ ના ઝીલી શકો. શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એની માટે તો કવિ દાદ કે એમ તમારે મરવું જ પડે. આ તો હતી પ્રણય કથા. આપણા લોક સાહિત્યમાં તમને જે જોઈએ એ બધી જ વસ્તુઓ મળે એમ છે. બસ જરૂર છે એને ફંફોળવાની, એને ખોજવાની અને ખોજીને નવા લોકો સુધી, નવી પેઢી સુધી પહોંચાડવાની. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. મિત્રો, તમે પણ આવી લોક વાતો કે લોક સાહિત્યની લોક વાર્તાઓ સાંભળતા હોવ, જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચે, તો તમે અમને મેલ દ્વારા એ વાતો જણાવી શકો છો. અમારો પ્રયાસ જરૂરથી રહેશે કે એ વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચે. પણ એક ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત વિસરાઈ જતા લોક સાહિત્યનો પ્રચાર પ્રસાર કરવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિનો પ્રચાર પ્રસાર કરવાનો કે એને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઈરાદો નથી હોતો.